સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અમરધામ આંગણે અને સાથી પરિવાર સંચાલિત પ્રભુજીઓનો આશ્રમ અને સાથે સાથે ટુકડો ત્યાં હરી ઢુકડો અન્નક્ષેત્ર આશ્રમ પર મા અમરની દયાથી ખૂબ સરસ મજાની સેવાકીય પ્રવૃત્તિઓ જે prabhuji અને મા અમરના આશીર્વાદ રૂપે થઈ રહી છે. ત્યારે મોવિયાથી કિશોરભાઈ ઠુમર અને એનું સમગ્ર ગ્રુપ એ અમરધામ આશ્રમ પર પધાર્યું છે અને એના બધાય તરફથી રામાપીરનું છાપરું છે, પ્રભુજીઓ માટે વાસણ સાફ કરવા માટે પાણીની કુંડીઓ છે, પાણી વાસણ સાફ કરીને ક્લીન કરીને મૂકવા માટેના ખાટલા છે, સાથે હાથ ધોવા અને પાણી પીવા માટે નળ બનાવવાનું સ્ટેન્ડ છે. એ આ બધું એક પાંચ હજાર રૂપિયા રામ ભરોસે, બે હજાર રૂપિયા મનસુખભાઈ બચ્ચુભાઈ ભાલારા, બારસો રૂપિયા પ્રિન્સ કુમાર ચંદુભાઈ બાલધા, હોસ પાઇપ છે સુભાષભાઈ પરસોત્તમભાઈ સાકરિયા અને રામાપીરનું જે છાપરું છે હરેશભાઈ જેતાણી એડવોકેટ. સાથે સાથે જે કંઈ પણ એ બધું મટીરિયલ બનાવવા માટે ફંડની બીજી કંઈ પણ જરૂરિયાત પડી છે એ હરદત્તપરી ધૂન મંડળ તરફથી આ બધું રામાપીરનું છાપરું છે, પાણીની કુંડીઓ છે, સાથે સાથે વાસણ સુકવવાના ખાટલાઓ છે અને પાણીના નળના સ્ટેન્ડ છે. સાથે સાથે હરદત્તપરી ધૂન મંડળ અને સમગ્ર ટીમ વતી પ્રભુજીઓને બેસવા માટે પાંચ બાકડા પણ આપણને સેવા રૂપે અર્પણ કર્યા છે. એટલે ખૂબ ખૂબ આભાર. ટુકડો ત્યાં હરિ ઢુકડો અન્નક્ષેત્ર અને Maa Amrdham Aashram વતી સમગ્ર સાથી પરિવાર છે એ દરેક દાતાશ્રીનો દિલથી આભાર વ્યક્ત કરે છે અને સાથે સાથે મા અમરને હૃદયપૂર્વક પ્રાર્થના કે બધા દાતાશ્રીનું સ્વાસ્થ્ય છે ખૂબ સુખી, નિરોગી, દીર્ઘાયુ રહે અને સાથે સાથે આ માનવ સેવાનું કાર્ય છે એમાં પોતાનાથી બનતી સેવા છે એ આપતા રહે. બધાને ઝાઝા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.